Dr. Miral Patel, Gokul Ayurvedic College, Shalakya tantra Department. આજે કર્ણપૂરણ પ્રોસિજર વિશે આપણે જાણીશું. કર્ણપૂરણ પ્રોસિજર છે એ મોસ્ટલી ઇયર એક છે, ભ્રમ છે, ગ્રીવાશૂલ છે, મન્યાસ્તંભ છે, એ બધી કન્ડિશનની અંદર આપણે કર્ણપૂરણ પ્રોસિજર સજેસ્ટ કરતા હોઈએ છીએ પેશન્ટને. તો આજે પેશન્ટ છે એની અંદર કર્ણશૂલનું પેશન્ટ છે, બરાબર? તો એ કર્ણપૂરણની પ્રોસિજર આપણે સ્ટાર્ટ કરીશું. પ્રોસિજર છે એ ત્રણ ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે: પૂર્વકર્મ, પ્રધાન કર્મ અને પશ્ચાત કર્મ. પૂર્વકર્મની અંદર આપણે બધી જ જે સામગ્રી છે ઓલરેડી તૈયાર કરીને મૂકેલી છે, બરાબર? અને પેશન્ટને પોઝિશન આપીને સુવડાવેલું છે. જે પેશન્ટ છે એને સૌથી પહેલા આપણે શું કરીશું? અભ્યંગ કરીશું, બરાબર? તો અભ્યંગ માટે આપણે તિલ તેલ લીધું છે, એનાથી અભ્યંગ કરીશું approximately 4 to 5 minutes, okay? જે અભ્યંગ છે આપણે ક્યાં કરીશું? એક પિન્ના છે, બરાબર? પછી જે નેકનો બેક રીઝન છે, લેટરલ બેક, બરાબર, એની ઉપર કરીશું અને જે રૂટ ઓફ ઇયર છે એની ઉપર, બધે જ આપણે અભ્યંગ પ્રોપર કરીશું. તિલ તેલથી કરીએ છીએ, બરાબર? એના પછી આપણે કરીશું સ્વેદન. સ્વેદન આપણે જે ગરમ પાણી લીધેલું છે, ગરમ પાણીથી કરીશું. એક ટોવેલ લઈશું અને ગરમ પાણીથી આપણે એ જે એરિયા છે જ્યાં આપણે અભ્યંગ કર્યું છે ત્યાં સ્વેદન કરવાનું છે. અભ્યંગ થઈ ગયું છે 4 ટુ 5 મિનિટ. હવે નેક્સ્ટ આપણું સ્ટેપ છે સ્વેદન. સ્વેદન આપણે ગરમ પાણી કર્યું છે અને ગરમ પાણીમાં એક ટોવેલ ડીપ કરી અને પછી એનાથી સ્વેદન કરીશું જ્યાં આપણે અભ્યંગ કર્યું છે એ જ એરિયાની અંદર, બરાબર? એ પણ 3 ટુ 4 મિનિટ સુધી કરીશું. જે કર્ણપૂરણ છે એ કર્ણપૂરણના અલગ અલગ ટાઈમ આપેલા છે, બરાબર? કર્ણપૂરણ કર્ણશૂલની અંદર, કર્ણગત રોગ છે એની અંદર થાય છે, બીજા કંઠગત રોગ છે એની અંદર થાય છે અને શિરોગત વ્યાધિ છે એની અંદર પણ થાય છે. તો ધારો કે કર્ણગત રોગ છે, તો કર્ણગત રોગની અંદર આપણે જે કર્ણપૂરણનું દ્રવ્ય છે, અહીંયા આપણે કર્ણપૂરણનું દ્રવ્ય બિલવાદી તેલ લઈએ છીએ, તો બિલવાદી તેલ છે એ કેટલા સમય સુધી ઇયરની અંદર રાખીશું, રિટેન્શન ટાઈમ જેને આપણે કહીએ છીએ, ડ્યુરેશન, બરાબર? તો એની માટે આપણા આચાર્યોએ એક માત્રા આપેલી છે. એ માત્રા શું છે? ધારો કે કર્ણ શૂલના કોઈ પેશન્ટ છે, કર્ણગત રોગના પેશન્ટ છે, તો એની અંદર 100 માત્રાકાલ આપેલી છે, બરાબર? કંઠગત વ્યાધિ છે તો કંઠગત વ્યાધિની અંદર 500, 500 માત્રાકાલ આપી છે, બરાબર? અને શિરોગત વ્યાધિ છે જેની અંદર આપણે કર્ણપૂરણ સજેસ્ટ કરીએ છીએ પેશન્ટને, તો એ છે 1000 માત્રા, 1000 માત્રા. એક માત્રા મતલબ કેટલો ટાઈમ? એક આપણે ચપટી વગાડતા જે ટાઈમ લાગે છે એ, અથવા આંખને આપણે બ્લિંક કરીએ છીએ એકવાર, બરાબર? તો એ જે ટાઈમ લાગે છે એ આપણો એક માત્રાકાલ છે. ધારો કે 100 માત્રાકાલ છે તો 100 માત્રાકાલ બરાબર approximately 3 to 4 minute. 500 માત્રાકાલ છે તો એપ્રોક્સિમેટલી 7 ટુ 8 મિનિટ અને 1000 માત્રાકાલ છે તો એપ્રોક્સિમેટલી 15 મિનિટ, બરાબર? તો ત્યાં સુધી આપણે પેશન્ટને શું કરીશું? જે કર્ણપૂરણ દ્રવ્ય છે એ રાખીશું, ઓકે?
નેક્સ્ટ આપણે પ્રધાન કર્મ તરફ જઈશું, બરાબર? પ્રધાન કર્મની અંદર આપણે કર્ણપૂરણ માટે ગોકર્ણનો ઉપયોગ કરીએ છીએ અને કર્ણપૂરણ દ્રવ્ય તરીકે આપણે બિલ્વ તેલ લીધેલું છે. કર્ણશૂલનું પેશન્ટ છે એટલા માટે આપણું એકોર્ડિંગ ટુ ડિસીઝ આપણા જે દ્રવ્ય છે એ ચેન્જ થાય છે, બરાબર? તો આ ગોકર્ણ છે. ગોકર્ણથી આપણે આખી પ્રોપર કેટલી માત્રામાં ઓઇલ અંદર કર્ણપૂરણ કરવું એનું કોઈ પર્ટિક્યુલર માપ નથી આપેલું, બટ એની અંદર કહ્યું છે કે એક્સટર્નલ ઓડિટોરી કેનાલ જે છે એ ટોટલ ફિલ કરવાની છે વિધાઉટ ઓવરફ્લોઈંગ, બરાબર? ઓવરફ્લો ના થવું જોઈએ, પણ આખી એક્સટર્નલ ઓડિટોરી કેનાલ ફિલ કરવાની છે. આ ગોકર્ણની મદદથી આપણે કર્ણપૂરણ કરી રહ્યા છીએ. કર્ણપૂરણ એક્સટર્નલ ઓડિટોરી કેનાલ ફિલ થશે ત્યાં સુધી કરીશું અને જ્યારે પણ કર્ણપૂરણ કરીએ છીએ ત્યારે સૌથી પહેલા જે એક્સટર્નલ ઓડિટોરી કેનાલ છે એને સ્ટ્રેટ કરવી જરૂરી છે. સ્ટ્રેટ કરવા માટે આપણે કેવી રીતે એને પુલ કરીશું? બેકવર્ડ અને અપવર્ડ ડાયરેક્શનમાં. કર્ણપૂરણ દ્રવ્ય જે છે એ આપણે આખું એક્સટર્નલ ઓડિટોરી કેનાલને ફિલ કરી દીધી છે. હવે શું કરવાનું છે? રૂટ ઓફ ઇયર, બરાબર? ત્યાં ધીમે ધીમે સ્લાઇટ મસાજ કરવાનો છે, ધીરે ધીરે, બરાબર? મસાજ કર્યા પછી આપણે જે રીતે માત્રાકાલમાં તમને સમજાવ્યો એ રીતે આ આપણું જે પેશન્ટ છે એ કર્ણ રોગનું છે, બરાબર? તો કેટલા માત્રાકાલ સુધી રાખીશું આપણે? 100 માત્રાકાલ સુધી રાખીશું. એપ્રોક્સિમેટલી 3 to 4 minute સુધી એને આપણે એનો રિટેન્શન ટાઈમ છે ત્યાં સુધી રાખી અને પછી શું કરીશું? પશ્ચાત કર્મની અંદર જે પણ આપણું ડ્રાય કોટન છે એનાથી આખું જ આપણે જે આખી ear canal, auditory canal fill કરી છે એ બધું જ આપણે રિમૂવ કરીશું, મોપિંગ કરીશું. કોટન 100 માત્રાકાલનો ટાઈમ કમ્પ્લીટ થઈ ગયો છે, 3 to 4 minute complete થઈ ગઈ છે. હવે એક આ રીતે કોટનની વાટ બનાવી અને પછી એને મોપ આઉટ કરીશું. જે સેમ આપણે હાલ જે પણ પ્રોસિજર કરી એ બધી જ સેમ નેક્સ્ટ બીજા જે ઇયરમાં છે એને આપણે ફોલો કરીશું. જ્યારે પણ પશ્ચાત કર્મની અંદર પેશન્ટને જ્યારે પણ આપણે પેશન્ટને પ્રોસિજર પછી પથ્યા પાલન કરવા માટે કહીએ છીએ, તો કર્ણપૂરણની પ્રોસિજરમાં સૌથી પહેલા આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? હેડ બાથ માટે ના પાડવાની છે, બરાબર? હેડ બાથ નથી કરાવવાનો પેશન્ટને. જ્યારે પણ ડાયરેક્ટ પવન આવતો હોય એવી જગ્યાએ બેસવાનું નથી. ઓલવેઝ હેડ પણ કવર કરીને રાખવાનું છે અને ઇયર પણ કવર કરીને રાખવાના છે. ઓકે, આટલું ધ્યાન રાખવાનું છે. પેશન્ટને કમ્પલસરી સમજાવીને મોકલવાના છે. આ જે પ્રોસિજર છે એ according to disease 7 days, 15 days આપણે કરાવી શકીએ, બરાબર? કર્ણશૂલનું પેશન્ટ છે, મોસ્ટલી પેનની કન્ડિશનમાં આચાર્યનો રેફરન્સ છે કે પેનની કન્ડિશનમાં જ્યાં સુધી પેનમાં રિલીફ મળે આપણને ત્યાં સુધી આ પ્રોસિજર આપણે ફોલો કરાવી શકીએ, બરાબર? Thank you.